એટલે કાળો યુગ યુગ અથવા કલહ અને જે બધાના અસંતોષ હોય છે બધા જ માનસિક રૂપ થી દુખી હોય છે ઘણા હજારો વર્ષો પૂર્વે ભાગવત માં સુખદેવજીએ જેને બારીકી થી અને વિસ્તારથી વર્ણન કર્યું છે જે આપણી આંખો ખોલવા માટે કાફી છે આજે આપણે તે વર્ણન અનુસાર આ ઘટનાઓ ઘટી રહી છે અને માનવામાં આવે છે કે આગળ પણ જે લખેલું છે તે જ ઘટશે આ યુગમાં ધર્મ નો ફક્ત એક ચોથા છે કલયુગના પ્રારંભ નો સમય એકત્રીસો બે ઈસા પૂર્વ નો હતો એટલે કે કલયુગ નો પ્રારંભ એકત્રીસો બે ઈસા પૂર્વે થયો હતો કલયુગમાં ભગવાન કલ્કીનો અવતાર થશે જે પાપીઓનો સંહાર કરીને ફરીથી સતયુગ ની સ્થાપના કરશે કલયુગના અંત અને કલકી અવતાર ના અન્ય પુરાણોમાં પણ ઘણું બધું લખવામાં આવ્યું છે કલયુગ કાળ એટલે કે કલયુગ સમય ચાર લાખ બત્રીસ હજાર વર્ષ લાંબો છે હજુ કલયુગ પ્રથમ ચરણ ચાલી રહ્યું છે પ્રારંભ ઈસા પૂર્વે થયો હતો પાંચ ગ્રહ મંગળ બુધ શુક્ર બ્રહસ્પતિ અને શનિ મેષ રાશિ ઉપર જીરો ડિગ્રી ઉપર હતા અને કલયુગ ને પાંચ હજાર એકસો બાવીસ વર્ષ વીતી ચુક્યા છે અને કલયુગ ને ચાર લાખ છવ્વીસ હજાર આઠસો અઠોતેર વર્ષ બાકી છે એટલે કે પૂરો છે સમસ્ત પૃથ્વી ઉપર જળ થઈ જશે અને પ્રાણીઓનો અંત થઈ જશે ત્યારબાદ એક સાથે બાર સૂર્યનો ઉદેશ હશે અને તેના તેજથી પૃથ્વી સુકાઈ જશે કલયુગના અંતમાં ભયંકર તો અને ભૂકંપો ચાલ્યા કરશે લોકો મકાનમાં નહીં રહે લોકો ખાડા ખોડીને રહેશે ધરતીના ત્રણ હાથ અંશ એટલે કે લગભગ સાડા ફૂટ નીચે લોકો રહેશે મહાભારતમાં કલિયુગના અંત સમયમાં મહાપ્રલય થવાનું વર્ણવામાં આવેલું છે પરંતુ તે કોઈ પણ જળ પ્રલયથી નહીં પરંતુ ધરતી ઉપર લગાતાર વધી રહેલ ગરમીથી થશે મહાભારતના વન પર્વમાં ઉલ્લેખ મળે છે કે કલિયુગના અંતમાં સૂર્યનો તેજ એટલો વધી જશે કે સાત સમુદ્ર અને બધી નદીઓ સુકાઈ જશે સૌતર્ક નામની ની અગ્નિ ધરતી ને પાતાળ સુધી બંધ કરી દેશે વરસાદ સંપૂર્ણ રીતે બંધ થઈ જશે બધું જ જશે ત્યારબાદ બાર વર્ષો સુધી લગાતાર વરસાદ થશે જેનાથી બધી જ ધરતી જળમગ્ન થઈ જશે જળમાં માં ફરીથી જીવનની ઉત્પત્તિ શરૂ થશે અને ત્યારબાદ ફરીથી સત્યુ ની સ્થાપના થશે પાંચ વર્ષની ઉંમર માં સ્ત્રીઓ ગર્ભવતી થઈ જશે સોળ વર્ષમાં લોકો વૃદ્ધ થઈ જશે અને વીસ વર્ષમાં માં મૃત્યુ ને પ્રાપ્ત તસે માણસનું શરીર ગટી જશે અને માણસનું શરીર બોનું બની જશે એટલે કે માણસ નાનકડા કદવાળો બની જશે તો કળિયુગમાં આવનારા સમયમાં આ બધી ઘટનાઓ બનશે હવે જાણીએ બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કળિયુગ વિશે શું કહેવામાં આવ્યું છે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં એવો સમય પણ આવશે જ્યારે મનુષ્યનું આયુષ્ય ખૂબ જ ઓછું રહી જશે યુવા અવસ્થા સમાપ્ત થઈ જશે કલીના પ્રભાવથી પ્રાણીઓનો શરીર નાનું થા જશે અને નાનું નાનું થઈને ક્ષીણ અને રોગગ્રસ્ત પણ બની જશે શ્રીમદ ભાગવત માં એવું કહેવામાં આવ્યું છે કે લોકોનું આયુષ્ય ઓછું થતું જશે જયારે કલયુગ આગળ વધતો જશે કલયુગ સમયે કલ્કી અવતાર અવતરિત થશે તે સમયે મનુષ્ય પરમ આયુષ્ય ફક્ત વીસ થી ત્રીસ વર્ષની હશે જે સમયે કલકી અવતાર થશે ત્યારે ચારે વર્ણ ના લોકો સુદ્રો સમાન થઈ જશે ગાય પણ બકરીઓની જેમ નાની નાની અને ઓછી દૂધ દેનારી બની જશે ese... Sí. હવે જાણીએ કલયુગના અંતમાં સંસારની કેવી દશા થશે પહેલું તો અન્ન ઉત્પન્ન નહીં થાય લોકો માછલી માંસ જ ખાશે અને ઘેટા બકરાઓનું દૂધ પીશે એક સમય એવો આવશે જ્યારે જમીનમાંથી અન્ન ઉગતું બંધ થઈ જશે વૃક્ષો ઉપર ફળ નહીં લાગે ધીમે ધીમે આ બધી વસ્તુઓ વિલુપ્ત થઈ જશે કલયુગમાં સ્ત્રીઓ વિશે કહેવામાં આવ્યું છે કે સ્ત્રીઓ કઠોળ સ્વભાવવાળી અને કડક બોલવાવાળી થશે તે પતિની આજ્ઞા નહીં માને જેમની પાસે ધન હશે તેમની પાસે સ્ત્રી રહેશે મનુષ્યનો સ્વભાવ ગધેડા જેવો દુષ્ટ થઈ જશે લોગ વિસેલા થઈ જશે ધર્મ કર્મ ખોવાઈ જશે લોકો નાસ્તિક તેમજ ચોરી કરવાવાળા થઈ જશે બધા જ એકબીજાને લૂંટતા રહેશે સમાજ બની જશે જેના કારણે બધું જ રાજ બળવાન લોકો તરફ ચાલ્યો જશે માનવતા નષ્ટ થઈ જશે સંબંધો પૂરા થઈ જશે એક ભાઈ બીજા ભાઈનો શત્રુ બની જશે તો આવું બધું થશે કલયુગમાં હવે જાણીએ કલયુગના અંત સમયમાં શું શું થશે તેના વિશે ઘણા લોકોનું કહેવું છે કે આ સૃષ્ટિમાં માં

કારણે તાપમાન એ હદ સુધી વધી જશે કે લોકો પોતાના ઘરમાં આફતોના કારણે નહીં પરંતુ ધરતી ઉપર વધતા જતા ગરમીના પ્રમાણના લીધે થશે કલયુગના પૂર્ણ થવાના સમય સુધીમાં આ ધરા પર ગરમીનું પ્રમાણ એ હદ સુધી વધી જશે કે લોકો માટે સહન કરવું તે અશક્ય બની જશે કલયુગ અંતિમ સમયે વ્યક્તિ સોળ વર્ષ નો થઈ જશે કલયુગના અંતિમ સમયમાં પોતાની ભૂખ ને સંતોષવા માટે માંસાહાર સેવન શરૂ કરી દેશે તો મિત્રો જેમ જેમ કલયુગ અંતિમ સમય નજીક આવતો જશે તેમ તેમ મનુષ્યનો સ્વભાવ અત્યંત ક્રૂર અને ઘાતકી બની જશે તથા તેમની હાલત દયનીય અને એવી કરુણ બનશે કે જેની કલ્પના માત્ર થી જ આપણું શરીર થરથરી ઉઠે છે તો મિત્રો આ હતો કલયુગ વર્ણન જે ભાગવત પુરાણમાં કરવામાં આવ્યું છે અને આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બાજુમાં આવેલો જે બેલ બેલેકોન છે તેને પણ ઓન કરી નાખજો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સર્વપ્રથમ તમને મળી જાય અને તમે અમારા વિડીયોને જોઈ શકો તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત